નમસ્તે મિત્રો મારા રંગીલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું છાશનો મસાલાની રેસીપી એ પણ ઘરમાં રહેલી વસ્તુઓમાંથી બજાર કરતાં પણ એકદમ સારો અને શુદ્ધ બાર મહિના સુધી તમે સ્ટોર કરી શકો એવો આપણે છાશનો મસાલો આજે બનાવીશું જો તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો તો ચાલો આપણે છાસનો મસાલો બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીંયા આપણે મસાલા જોઈ લઈએ તો છાસનો મસાલો બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જીરું લીધું છે અને એક વાટકી સુકા ધાણા લીધા છે એક તજનો ટુકડો લીધો છે અને એક ચમચી જેટલા મરી લીધા છે એક ચમચી અજમો લીધો છે અને એક વાટકી સંચળ પાવડર લીધું છે અહીંયા થોડાક પુદીનાના પાન લીધા છે સૂકા એ લીધા છે તો હવે આપણે મસાલાને શેકી લેવાના છે તો મસાલા આપણે શેકી લઈશું તો અહીંયા મસાલા શેકવા માટે મેં એક કડાઈ લઈ લીધી છે એમાં આપણે જીરું એડ કરી દઈશું ધાણા તજ અને મરી એડ કરી દઈશું અને અજમાને આપણે પાછળથી એડ કરીશું અજમાને શેકાતા વાર નહીં લાગે એટલે આપણે અજમાને પાછળથી એડ કરીશું મસાલા આપણે ધીમા તાપે શેકી લેવાના છે મસાલામાંથી સુગંધ આવવા લાગે અને મસાલાનો થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું તો ગેસની આંચ આપણે સાવ ધીમે રાખવાની છે તો ધીમા તાપે આપણે આ મસાલાને શેકી લઈશું તો આપણા મસાલાનો કલર ચેન્જ થઈ ગયો છે અને શેકાવાની સગંધ પણ સરસ આવવા લાગી છે બેથી ત્રણ જ મિનિટમાં આપણા મસાલા સરસ રીતે શેકાઈ ગયા છે તો હવે એમાં આપણે અજમો હતો એક ચમચી જેટલો એ એડ કરી દઈશું અને પુદીનાના પાન એડ કરી દઈશું અને ગેસને હવે બંધ કરી લઈશું આપણી કઢાઈ ગરમ છે એટલે અજમો અને પુદીના પાન સરસ રીતે શેકાઈ જશે એકાદ મિનિટ આ રીતે શેકી લઈશું અને મસાલાને ઠંડા થવા માટે થાળીમાં કાઢી લઈશું હવે એને દસ મિનિટ માટે આપણે ઠંડા થવા દઈશું તો મસાલા આપણા સરસ રીતે ઠંડા થઈ ગયા છે તો હવે એને આપણે મિક્સર જારમાં લઈને એને ક્રશ કરી લેવાના છે તો આપણે એને મિક્સર જારમાં લઈ લેશું અને એક વાટી સંચળ પાવડર હતું એ આપણે એમાં એડ કરી દઈશું આપણે અહીંયા સાથે જ એડ કરશું એટલે સરસ રીતે મસાલામાં મિક્સ થઈ જાય તો હવે આ મસાલાને આપણે મિક્સર જારમાં કસ કરી લઈશું તો આપણો મસાલો દળીને તૈયાર થઈ ગયો છે તમે જોઈ શકો એકદમ ઝીણો પાવડર બની ગયો છે અને ચાળવાની પણ જરૂર નહીં પડે એટલો સરસ ઝીણો બન્યો છે તો હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈએ મસાલાની એકદમ સરસ સુગંધ આવવા લાગે છે મસાલો તૈયાર થઈ ગયો છે એને કેટલો વાપરવો એ પણ હું તમને બતાવી દઉં તો અહીંયા એક ગ્લાસ છાસ હોય તો એમાં આપણે અડધી ચમચી મસાલો એડ કરીશું મસાલો એડ કરીને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું તો એક ગ્લાસ ઉમેરવાનો છે તો આપણે સરસ મજાની ઠંડી છાશ બનીને તૈયાર થઈ ગઈ છે તો આ છાશના મસાલાની રેસીપી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને ને કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો